રામ બઢાએ સો બઢે, બલ સે બઢે ના કોઈ. કોઈ વ્યક્તિ પોતાના બળ વડે આગળ વધી શકતું નથી. જ્યારે રામ એટલે કે ઈશ્વરની મદદ મળે ત્યારે જ એક નાની એવી ઝૂંપડી પણ મોટા મહેલ જેવી થઈ જાય. એટલે જ આજે હું મારા શબ્દો દ્વારા ઈશ્વરનો દિલથી આભાર માનવાનો પ્રયત્ન કરું છું. કહેવાય છે ને કે ભગવાન બધ્યા નથી પહોંચી શકતા, માટે જ તેમણે માતા પિતા અને પરિવારની રચના કરી અને સુંદર માતા પિતા અને પરિવાર આપવા માટે તમારો આભાર. બીજાઓ પ્રત્યે પ્રેમ અને કાળજી અભિવ્યક્તિ સહજતાથી કરવા માટેની સમજણ આપવા માટે તમારો આભાર. હું મારા જીવનમાં કોઈ મહત્વના ક્ષેત્રોમાં સારું પ્રદર્શન કરું છું ત્યારે અચૂક અને કારણ મારા ઉત્તમ ઉત્તમ સંબંધો જ હોય છે. તે બાબતની સતત સ્મૃતિ આપવા માટે હે ઈશ્વર તમારો આભાર. મારું સ્વ અવલોકન કરી મારામાં જરૂરી બદલાવ લાવવા માટે તેમજ હું મારામાં જે બદલાવ લાવવા માંગુ છું તે માટે યોગ્ય દિશામાં પગલાં લેવાની સમજ આપવા માટે અને સતત પ્રયત્નોથી કટિબદ્ધ બનાવવા માટે હે ઈશ્વર તમારો આભાર. મારા જીવનભર મને મળેલી પ્રત્યક્ષ કે પરોક્ષ તેમજ મને મળેલી દરેક ધન ઉર્જાનો હું વિવેકપૂર્ણ વપરાશ કરી શકું તે માટેની સમજ આપવા માટે તમારો કોટી કોટી આભાર. મારી કોઈ ભૂલથી હું વાકેફ બનું તે માટે તરત જ માફી માંગવાની સમજ આપવા માટે અને તે પરિસ્થિતિ કંઈ ને કંઈ શીખવવા જ મારા જીવનમાં આવે છે તે અભિગમને સતત યાદ રાખવાની સમજ આપવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. કહેવાય છે ને કે ભગવાન આપણું ભાગ્ય નથી લખતા, આપણું ભાગ્ય તો આપણા કર્મ, આપણા વિચાર અને આપણા વ્યવહાર જ આપણું ભાગ્ય લખે. અને ભાગ્ય લખવા માટે યોગ્ય વિચાર, વ્યવહાર અને કર્મ કરવાની સમજ આપવા માટે હે ઈશ્વર તમારો આભાર. અને આપ સૌએ મને સાંભળ્યો તે માટે તમારો આભાર.